ગોંડલનો વિવાદ ચાલી રહ્યો છે ત્યારે રાજકોટ ગ્રામ્ય પોલીસ વડાની જવાબદારી શું, નિષ્ફળતા પોલીસની કેટલી, તેની આપણે એક વિડીયોના માધ્યમથી ચર્ચા કરી છે. આજે ચર્ચા કરવી છે સાધન શુદ્ધિની, કે જે લોકો લડવા નીકળ્યા છે, જેમનું કહેવું છે કે ગુંડારાજ ચાલી રહ્યું છે, ગણેશ ગોંડલ દબંગાઈ કરી રહ્યા છે અને જયરાજસિંહ જાડેજાની ગુંડાગીરીના કારણે ત્યાં તેઓ સત્તા પર છે અને અમે લોકો પવિત્ર છીએ, અમે ગોંડલને પાક સાફ બનાવવા નીકળ્યા છીએ. એ પાટીદાર યુવા નેતાઓની વાત કરવી છે, કારણ કે સાધન શુદ્ધિનો અભાવ છે. મહાત્મા ગાંધી કહેતા, કોઈ પણ પ્રકારના પરિણામ લાવીએ છીએ તો કઈ રીતે લાવીએ છીએ તેનું પણ મહત્ત્વ હોવું જોઈએ, કારણ કે એ લડાઈમાં આપણા સાધનને શુદ્ધ ન રાખીએ તો બની શકે કે આપણે પણ હેવાનની સામે લડતા લડતા હેવાન બની જઈએ. વિગતે વાત કરીએ ગોંડલમાં લડવા નીકળેલા કહેવાતા આગેવાનોની અને સામા પક્ષે રાજનેતાઓની. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. ગોંડલમાં કઈ પ્રકારનો રાજકીય માહોલ છે તમે સૌ કોઈ જાણો છો. મુદ્દાની વચ્ચે ગણેશ ગોંડલ છે, જેઓ જયરાજસિંહ જાડેજાના પુત્ર છે. જયરાજસિંહ પૂર્વ ધારાસભ્ય છે, તેમના પત્ની ગીતાબા જાડેજા હાલના ધારાસભ્ય છે. આ બધી જ કેસેટો તમે ખૂબ સાંભળી લીધી છે. હવે નવી વિશ્લેષણ સાથેની વાત કરીએ, કારણ કે Svaman માને છે વિશ્લેષણ વગરના સમાચાર અર્ધસત્ય છે. એક દોર હતો સૌરાષ્ટ્રનો. આ સૌરાષ્ટ્રના દોરમાં 80નો દાયકો હતો અને ધડાધડ રાજનેતાઓના મૃત્યુ થતા હતા, પરંતુ બીમારીથી નહીં, તેમની હત્યા થતી હતી. હત્યા કોઈ ચોક્કસ પ્રેરિત ગ્રુપ કે ગેંગ દ્વારા કરવામાં આવતી હતી તેવું ભૂતકાળમાં લોકો માનતા હતા, પરંતુ હવે એ જાતિવાદ ખતમ થયો છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ આ બંનેની વચ્ચે જે લડાઈ હતી એ જાતિવાદમાં પરિણમી હતી કે પછી જાતિવાદના કારણે આ રાજનેતાઓએ સૌરાષ્ટ્રને કેપ્ચર કરવા માટે આ વસ્તુને હવા આપી હિંસા ફેલાવી હતી, એ તમામ બાબતની વાત કરતા પહેલાં જણાવી દઈએ કે પાટીદારો કોંગ્રેસથી વિમુખ ત્યારે થયા હતા જ્યારે 80ના દાયકામાં પાટીદાર સમાજના કેટલાક રાજનેતાઓની હત્યા થઈ હતી. પોપટલાખા સોરઠિયા સૌ કોઈ જાણે છે, ભીમજીભાઈ પટેલ કાલાવડમાં હત્યા થઈ બસ સ્ટેશનમાં સૌ જાણે છે, અને એ જ પ્રકારે વલ્લભભાઈ પટેલની હત્યા પડધરીના હળમતિયામાં થઈ હતી એ પણ સૌ કોઈ જાણે છે. વલ્લભભાઈ તો મંત્રી હતા, એક ધારાસભ્ય હતા, ભીમજીભાઈ પણ ધારાસભ્ય હતા. આ બધી હત્યાઓનો દૌર જ્યારે શરૂ થયો ત્યારે રાજકીય વિશ્લેષકો અને જેઓ પીઢ રાજનેતાઓ છે તેમનું કહેવું છે કે કોંગ્રેસથી પાટીદારો વિમુખ થયા અને ભાજપમાં જઈ જોડાઈ ગયા. અને અત્યારે એ જ પાટીદારો કે જેઓ ભાજપમાં છે એ ગોંડલની વાત કરી રહ્યા છે અને ગોંડલમાં તેઓ શુદ્ધિ કરવા નીકળ્યા છે અને ગુંડાઓનો સફાયો કરવાની વાત કરે છે. કોની વાત કરું છું તમે સમજો છો, નામ આપવામાં અતિશયોક્તિ નથી. નામ છે alpesh kathiriya, jigisha patel, dharmik malaviya જેવા કેટલાક પાટીદાર આગેવાનો કે જેઓ મૂળ પાટીદાર અનામત આંદોલનમાંથી પોતાની રાજનીતિની શરૂઆત કરી આગેવાન બની સામે આવ્યા. બાદમાં તેઓ સામાજિક કાર્યકર્તા રહ્યા અને બાદમાં alpesh kathiriya અને dharmik malaviya ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, જ્યારે jigisha patel એનસીપી જોડાયા બાદ છોડી ફરીથી સામાજિક કાર્યકર બન્યા અને પાટીદાર સંસ્થાઓ સાથે જોડાયા. આમ આજે ચિત્રને હવે તમે સમજશો તો તમને સમજાશે કે શું ચાલે છે. તો જ્યારે સુરતમાં એક સભા થાય છે ત્યારે પડકાર ફેંકાય છે ગણેશ ગોંડલ દ્વારા એક જાહેર મંચ પરથી, અને ત્યાં પડકાર ફેંકાયા બાદ માના ધાવણને સિદ્ધ કરવા માટે પાટીદાર યુવાન આગેવાનો ગોંડલ પહોંચી ગયા. અરાજકતા સર્જાય, સામે 4-5 હજાર માણસો સેટ થયા અથવા તો સ્વયંભૂ આવ્યા. સેટ થયા કે ન થયા તમે નક્કી કરી લો. અને આ બધા જ વિરોધની વચ્ચે વાહનોમાં તોડફોડ થઈ, કારણ કે ગોંડલ પવિત્ર શહેર છે, પોલીસના હાથમાં કાયદાનું શાસન હતું. એ પોલીસ ઊભી ઊભી હસતી હતી, વાહનોના કાચ તૂટતા હતા. પોલીસ ઊભી ઊભી જોતી હતી, હટો હટો આડી લાકડી રાખતી હતી અને મુક્કાબાજી તો ક્યાંક ને ક્યાંક ધક્કા મૂકી થતી હતી. વિરોધ થતો હતો. વિરોધી હતા સ્વયંભૂ અથવા તો સેટ કરેલા પાટીદાર અથવા તો કહેવાતા પાટીદાર યુવાનો. આ બધી જ બાબતોની વચ્ચે 3 ફરિયાદો નોંધાઈ. jigisha patel જતા રહ્યા હતા, alpesh kathiriya જતા રહ્યા હતા, dharmik malaviya જતા રહ્યા હતા અને હવે જેમને રેગ્યુલર જવાનું છે એ લોકો કદાચ આરોપી હશે કે જેઓ તેમની સાથે ગયા હતા કારની તોડફોડમાં. અને એ જ પ્રકારે કારની તોડફોડ કરવા માટે બંને પ્રકારની ફરિયાદ નોંધાઈ છે. હવે તો બેનર ફાળવવાની પણ ફરિયાદ નોંધાઈ છે. અને આ બધી જ ફરિયાદોમાં ફરિયાદીઓનું કહેવું છે કે જ્યારે આ પાટીદાર યુવાન આગેવાનો ગોંડલમાં આવ્યા ત્યારે બબાલ થઈ અને આ પ્રકારનું કૃત્ય કર્યું. કોઈનું વાહન અમારી ઉપર ચડાવવાની કોશિશ થઈ, અમે બચવા માટે ભાગતા હતા અને પછી સામા પક્ષે થયું કે અમારી ગાડી તોડી નાખવામાં આવી. આ બધું તમે સમજી શકતા હશો કે કેટલી સરસ મજાની પોલીસ એક્ટિવલી કામ કરી રહી છે. પણ હજુ એ સવાલ પેદા નથી થતો કે આ સમર્થકો જે 5-6 હજારના ટોળાના સ્વરૂપમાં હતા એની મંજૂરી કોની પાસેથી લેવામાં આવી હતી? જિલ્લા પોલીસ વડા હિમકરસિંહે આ મંજૂરી આપી હતી કે પછી સ્થાનિક ગોંડલ તાલુકા પોલીસ કે સિટી પોલીસે માહિતી આપી હતી અને તેના આધારે મંજૂરી મળી હતી કે શું હતું? આમ તો આ સમગ્ર આરોપની સામે એ વ્યક્તિઓ પણ આરોપી બને જે વ્યક્તિઓ રસ્તા પર વગર પોલીસની મંજૂરીએ ઉતરતા હતા. દુઃખ થાય છે જ્યારે નોકરી માંગવા માટે ગાંધીનગર અથવા તો કોઈ શહેરમાં રસ્તા પર યુવાનો ઉતરે, ઠૂંસી દેવામાં આવે છે. પણ ગોંડલ છે એની તો વાત ન થાય. અમે રાજનેતાઓને પણ સવાલો કરીએ છીએ ત્યારે તેઓ પણ ગોંડલના નામથી દૂર ભાગે છે. પણ હવે વાત કરી લઈએ અંતિમ સાધન શુદ્ધિની. તો શું માના ધાવણ તો જ સાબિત થાય એકબીજાને પડકાર ફેંકીને એક જગ્યા પર જઈએ?
એવું પણ થઈ શકે કે હિંસાના પર્યાયી કે હિંસાના સમર્થક ન બનવા માટે અને આપણે શાંતિ જાળવવા માટે એવી અપીલ કરીએ કે ભાઈ સાહેબ, અમે ન્યાયિક પ્રક્રિયા રમી રહ્યા છીએ, અમારે ત્યાં આવવાની કોઈ જરૂર નથી. પરંતુ આવું ન થયું. સુરતથી યુવાન આગેવાનો ગોંડલ ગયા અને હવે પાટીદારોને જો આ ભારતીય જનતા પાર્ટીના નેતા અને પૂર્વ ધારાસભ્ય અને હવે તો જેને ભાવિ જોવામાં આવે છે એવા વ્યક્તિઓ નથી પસંદ, તો ભારતીય જનતા પાર્ટીમાં જ alpesh kathiriya અને dharmik malaviya છે, જેઓ એ ગાંધીનગરમાં જવાનું હતું, કારણ કે શાસનની ધુરા ભૂપેન્દ્રભાઈ પટેલના હાથમાં છે, પટેલ ભૂપેન્દ્રભાઈના હાથમાં છે. આ બિટવીન the line છે, સમજવું જરૂરી છે, પણ ત્યાં ન ગયા. ખેર, કાયદો વ્યવસ્થા જાળવવા માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે, ત્યાં પણ ના ગયા. આ બધું જ કામ કે જે ગાંધીનગરમાંથી ભારતીય જનતા પાર્ટીની ચૂંટાયેલી સરકાર પાસેથી થઈ શકે એના બદલે કરવા માટે ગયા ગોંડલમાં ભાજપના નેતાઓ અને માધ્યમોએ લખ્યું ભાજપનો આંતરિક ખટરાગ, પરંતુ ભાજપમાં છો તમે એવું માનતા હોય તો આંતરિક ખટરાગ કહેવાય. આપણા કહેવાથી આપણે કોઈ પક્ષમાં છીએ એવું માની ન લેવાય, એવી પણ એક ચર્ચા છે. ખેર, હવે સાધન શુદ્ધિમાં અંતિમ વાત કે આ તમામ બાબતોની વચ્ચે આ તમામ હિંસાને અથવા તો જે બબાલો થઈ તેને અટકાવી શકાય હોત જો રાજનેતાઓએ કુનેહથી કામ લીધું હોત અને સામા પક્ષે પાટીદાર યુવાન આગેવાનોએ કુનેહથી કામ લીધું હોત. આ વિડીયો થોડો કડવો લાગશે, કમેન્ટમાં મારો ચલાવવા માટે કેટલાક લોકો આવી જશે. તમારું શું માનવું છે? તમને લાગે છે કે હેવાનની સામે લડવા માટે હેવાન બનવું જોઈએ કે પછી હેવાનની સામે લડવા માટે શુદ્ધ સાધનથી અહિંસક રીતે કાયદાની જોગવાઈઓને અનુસાર મર્યાદામાં રહીને કોઈ પણ પ્રકારના તાવણના સિક્કા સિમ્બોલ લીધા વગર લડી શકાય? આ બધું તમારા ઉપર છે, વિશ્લેષણ કરવું અમારા ઉપર છે, જે મેં તમને કરી અને બતાવ્યું છે. નમસ્કાર.